નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 12 ચોપડાની ઇન્દ્રજાળના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ 10ના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન અને ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકના સંપૂર્ણ સમજૂતી સાથેના સોલ્યુશન અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ સોલ્યુશન મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરી તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 12 ચોપડાની ઇન્દ્રજાળના સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલું, લેખકને પોતાની જાત ઉપર તિરસ્કાર આવ્યો કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ ગ, જીવલાના છોકરાનો મોનો કોળિયો પોતે ઝૂંટવ્યો હોય તેવું લેખકને લાગ્યું. બીજું, જીવલાની કરુણ દશા જોઈને. જવાબ આવશે ખ, લેખકનું હૃદય દ્રવી ઉઠ્યું. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ધોરણ 3થી 12ના બધા જ વિષયના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તેની તમે પીડીએફ પણ મેળવી શકો છો અને બુક પણ મેળવી શકો છો. તો સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મેળવવા માટે નીચે તમને નંબર આપેલા છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, ઉજ્જડ જમીનમાં જે ધાન પાકતું તેમાં કોનો કોનો ભાગ રહેતો? તો ઉજ્જડ જમીનમાં જે ધાન પાકતું એમાં રાજા, અમલદાર, ધંગડું, તલાટી, ભુવો અને શાહુકારનો ભાગ રહેતો. બીજો સવાલ, ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ કેવો હતો? તો ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ રાતો હતો. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, લેણદાર અને દેણદારના આવકમાં રહેલો વિરોધાભાસ જણાવો. લેણદારને ત્યાં ગરીબ દેણદાર જીવલો જાય તો એ પોતાની સાથે પછેડીમાં બાંધી લાવેલ નાગલીનો રોટલો ઓટલે બેસીને ઓશિયાળાની જેમ ખાય. લેખકના બા તેને અથાણુંને થોડી દાળ આપે, પરંતુ લેણદારનો દીકરો ઉઘરાણીએ જાય ત્યારે દેણદાર જીવલાને ઘેર એને શીરો જમવાનો હક. લેણદાર અને દેણદારના આવકમાં રહેલો આ વિરોધાભાસ લેખકે પોતાના સ્વાનુભવથી જણાવ્યો છે. બીજો સવાલ, દર વર્ષે જીવલો લેખકના ઘેર કઈ કઈ વસ્તુઓ આપવા જતો? તો દર વર્ષે જીવલો લેખકના ઘેર અનાજ, કઠોળ, શેરડી, શાકભાજી, ગોળ વગેરે વસ્તુઓ આપવા માટે જતો. ધોરણ 3થી 10ની જે સ્વ અધ્યયન પોથી છે તે બધા જ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને તેની બુક પણ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. નીચે નંબર આપેલો છે તે નંબર ઉપર કોન્ટેક્ટ કરીને.
પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, જીવલાનું પાત્ર લેખન તમારા શબ્દોમાં કરો. તો અભણ જીવલાએ ખેતર વેચાતું લેવા લેખકના પિતા પાસે 300 રૂપિયા વ્યાજે લીધેલા. તે પ્રામાણિક અને દાનતનો શુદ્ધ હતો. ગમે તેવા માઠા વર્ષ ગયા હોય અને પાક સારો ઉતર્યો ન હોય તો પણ શાહુકારના છોકરાને આપદા ન પડવી જોઈએ એવું નૈતિક રીતે માનતો, એટલે જેટલા પૈસા મળે તેટલા ચૂકવતો. ઉપરાંત દર વર્ષે લાકડા, ડાંગર, કઠોળ, ગોળ, કેરી, શાકભાજી, બોર, જાંબુ, શેરડી વગેરે શાહુકારને ત્યાં જઈ આપી આવતો. તેની પત્નીના મૃત્યુ પછી પત્નીનું બારમું કરવા બીજા શાહુકાર પાસેથી તેમણે કરજ લીધું હતું. લેખકે તેને ત્યાં ઉઘરાણું કરવા જતા તો તેને ઋતુ ઋતુના ફળ, ચણાનો ઓળો, શેરડી, બોર, કેરી વગેરે ખાવા આપતો અને સાથે ઘેર લઈ જવા પણ બાંધી આપતો. લેખક ભાતું લીધા વિના આવ્યા હોય તો તેમને ભાવતો શીરો જમાડતો. લેખકને વાલોળ અને રીંગણા બાંધી આપવા માટે તેની પાસે એકાદ થેલી પણ ન હતી. જુવાનીમાં પણ જીવલો તદ્દન કૃશ થઈ ગયેલો. તેના પુત્રની અર્ધનગ્ન દશા દરિદ્રતાને શરમાવે તેવી હતી. લેણદારના પૈસા દૂધે ધોઈને આપવા માટે જીવલો રાત દિવસ કાળી મજૂરી કરતો તો પણ તેના છોકરા ભૂખે મરતા. જીવલાની શુદ્ધ દાનત, પ્રામાણિકતા અને તેના કુટુંબની અત્યંત કરુણ દશા જોઈ લેખકે તેના ચોપડાની ઇન્દ્રજાળમાંથી મુક્ત કર્યા. ત્યાર પછી જોઈએ આપણે બીજો સવાલ, રાતો ચોપડો ફાડી નાખવા લેખકનું મનોમંથન કેવું હતું? જીવલાને ત્યાંથી પાછા ફરતા લેખકે તેની પાસે એકાદ થેલી માંગી ત્યારે જીવલાએ કહ્યું કે બોડીને તા વળી હાંકવી કેવી? આ શબ્દ સાંભળીને લેખકને રાતે મોડે સુધી ઊંઘ ન આવી. એક બાજુ જીવલાનો પ્રેમ અને બીજી તેની કારમી ગરીબાઈ યાદ આવ્યા. તેઓ જ શોષણખોર છે અને બોડી જેવી દુર્દશા કરનાર પણ પોતે જ છે એ ભાવ એમના મનમાં જાગ્યો. તેમના મનમાં મનોમંથન ચાલ્યું. જીવલાને ત્યાં તેઓ શીરો જમાડતા ત્યારે તેના નાગડા અને ભૂખને લીધે પેટમાં ખાડા પડી ગયેલા નાના દીકરા લેખકની સામે ટીકી ટીકીને જોતા હતા. એ દ્રશ્ય નજર સામે ખડું થયું. આ ગરીબ જીવલાના છોકરાના મોંમાંથી કોળિયો પોતે ઝૂંટવ્યો હોય એવું લેખકને લાગ્યું. આટલું ઓછું હોય તેમ બે થેલી ભરીને શાકભાજી લઈ આવ્યા. લેખકને પોતાની જાત ઉપર તિરસ્કાર આવ્યો. અંતે તેમણે જીવલા પાસેથી જાણી લીધું કે તેને ખરેખર કેટલું કરજ લીધેલું. આટલા વર્ષ વ્યાજનું વ્યાજ ચડીને 1500 લેણાકે નીકળતા હતા. અંતે જીવલાની કરુણ દશાથી દ્રવિત થયેલા લેખકે રાતા ચોપડાના બધા પાના ફાડી નાખી અને તેના લેણામાંથી મુક્ત કર્યા. મિત્રો, તમે ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા ઉપર જોડાઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે વોટ્સઅપ, ઇન્સ્ટા, ફેસબુક અને યુટ્યુબ વગેરે જેવા સોશિયલ મીડિયા સાઇટ્સના બારકોડ્સ તમને આપેલા છે, જેના ઉપર તમે જોડાઈ અને આપણી ઓશન કોચિંગ ક્લાસીસ સાથે જોડાઈ શકો છો અને સાથે સાથે આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને મળતી રહેશે. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 13ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પાઠ નંબર 13ના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે અને ઉપર આઈ બટનમાં પણ મળી જશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ વિડીયો જે છે તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને સરસ મજાની કોમેન્ટ આપજો.